લીપ કમ્પ્લીટલી થઈ ગઈ, મોટર બંધાઈ ગઈ. હવે છે ને માતાજીનું નામ લઈને જવા દે. હાલ, માતાજીની દયાથી બધી સફળતાપૂર્વક થઈ ગયું કમ્પ્લીટલી. જો ઘણી ઘણી તમારા સસરાના ઘરે શું છે, નજીકમાં કોઈ દી હાહરિયું હોવું ન જોઈએ. અમારા અહીં નજીકમાં હોય તો ફાયદો શું થાય, નુકસાન શું થાય ને હું તમને કહું. એને ત્યાં જવાનું હોય બાપાને ત્યાં, એટલે કોઈ પણ વસ્તુ એક નોખ જેટલી વસ્તુ હોય ને મિત્રો, હું મોટો જમાઈ, મારા પછી બીજા નંબરમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. હું એકલો નહીં, આપમાં ફ્રેશ થઈ ગયો. અમારા જવાનું છે આજે મારા સસરાના ઘરે, એટલે કે ભારતીના પપ્પાના ઘરે.
હમ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાત રાત બધા જય શ્રી કૃષ્ણ.
હે, આ બધા લોકો કમેન્ટ કરીને કહેતા છે કે યાર ઘણીએ ઘણીએ તમારા સસરાના ઘરે શું છે. હું પણ એ જ કહેવા માંગુ કે ભાઈ ઘણીએ ઘણીએ શું છે, પણ ટૂંકમાં મારી હાડી છે એને આજે તેડવા આવે છે. મતલબ કે ડિલિવરી હતી, નાની એક છોકરી આવી હતી, તો એ અત્યારે અહીંયા છે, તો એ લોકો એને તેડવા માટે થઈને આવે, તો અમારે અહીંયા જવાનું છે, બરાબર.
હમ એટલા માટે છે ને મારે જવાનું છે.
પણ છે ને ભાઈ, હું તો એમ કહું ને, જો બે બે વાત છે, નજીકમાં કોઈ દી હાહરિયું હોવું ન જોઈએ. અમારે અહીંથી છે ને આઠ કિલોમીટર મારા સસરાનું ગામ થાય. નજીકમાં હોય તો ફાયદો શું થાય, નુકસાન શું થાય ને હું તમને કહું. ફાયદાની વાત કરું ને તો કે ભાઈ આપણે તેડવા મૂકવા જવું બહુ પલ્લો ન થાય, ટૂંકમાં ગયા ને આવ્યા એવું થઈ જાય, બરાબર. અને શેટાની વાત કરું ને, આ નજીક બીજી વાત નહીં કરું ને, તો બીજી વાતમાં એવું થાય કે નજીક હોય ને તો એમ કહે તમારે ક્યાં સેટું છે, આવો ને પાંચ મિનિટ થાય હમણાં પૂગી જાઓ. આવું કે કહીને એક પણ પ્રસંગ એવો નહીં હોય કે જેમાં તમારા ભાઈની હાજરી નહીં હોય એમ. એમાં
પડે ને કામાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. જવાનું કોઈ ના પડાય, પાછા આપણે રોટલા ન ઘડીને દે સદાય સુખી રહ્યો.
હાલો રામ. હા, એમાં શું છે, પણ આ જવા દેવાય, હું વાંધો નથી, મને કંઈ વાંધો નથી, જાઓ. પણ ઘણીએ ઘણીએ એમાં જવું એ તો વસ્તુ
કાંઈ નજીક જ છે ને, આ ઉતાર ટપા રેલગાડીને ફાટો નહીં તો સેટું હોય તો હું ન જવાનું.
જો આમાં તકલીફ આમાં હોય ને એ જ તકલીફ પડે. નજીક હોય ને અહીં એમ કે તમારે ક્યાં કે જમાય બહુ વાર લાગશે, પાંચ મિનિટમાં આવો, ખાઈ પીને વહી જજો. લે વિચાર કરો. એટલે આમ જોઈએ તો સારું પણ ને નો પણ સારું. તો તમે કમેન્ટ કરીને કહેજો કે મારી જેમ કેટલાકને છે તો ખબર પડે. તો હાલો હવે સીધા ત્યાં જ થઈ ગઈ ક્યારે કે ભાગવું કે શું કરવું?
નો ભાગવું હશે હો, દસ થઈ ગયા.
હે, આજીના છે ને પપ્પા અહીંયા જવાનું હતું તો સવારના પર પાંચ વાગ્યાનું ઉઠી, બાકી કોઈ દી સવારના વહેલી ઉઠે નહીં. આ તમે જો બાયુને જેથી જવાનું નથી ને ભૂકા કાઢી નાખે, ગમે એવું કામ હોય ને તો એ વહેલું ઉઠીને કમ્પ્લીટ કરી નાખે. અત્યારે અમે લોકો નીકળી ગયા છે મારા સસરાના ઘરે જવા માટે. ને મેં અત્યારે શું કર્યું ખબર, ઘેરથી નીકળ્યો ને તો ટૂંકમાં આને પૈસા ને દેવાના હતા, તો મેં શું કર્યું, ટૂંકમાં પાકીટ છે ને એ ટૂંકમાં ઘેર ભૂલી ગયો એમ. તો મારી દાદી આ મેં આવીને કીધું, મેં કીધું લે હું પાકીટ તો ભૂલી ગયો, જતા એ પાકીટ કાઢીને આવી મૂકી. જો એ કે હું ભૂલી નથી ને હું પાકીટ લેતા. વિચાર કરો, એને ત્યાં જવાનું હોય બાપાને ત્યાં, એટલે કોઈ પણ વસ્તુ એક નોખ જેટલી વસ્તુ હોય ને મિત્રો એ પણ નથી ભૂલાતી. તમે વિચાર કરો. પણ જો આપણે ક્યાંક બીજા આપણે અહીંયા પ્રસંગમાં જવાનું હોય એટલે ડેલેથી પાછી વળીને કહે કે આ તો ભૂલાઈ ગયું મારે, હે એવું કેમ થતું હોય એ જરાક મને કહે તો ખબર પડે ને.
તો
છોકરાને બધી ભેરા હોય તો ઝટઝટ કરવામાં ભૂલાઈ જતો, આજ કોઈ નથી, નિરાશ છે એટલે.
હા, જો એ પણ ભાઈ, કારણ કે હેતુન કાલુ નહીં નથી આવતું આજે. તમે વિચારતા હોય કે પરેશ એને કેમ નથી લઈ જતા? એને હવાના પેલા કીધું ને તો એ કે આજ અમારા છે ને મોટા સાહેબ આવે કે ને સાહેબે કીધું કોઈને રજા નથી રાખવાની. મેં કીધું સારું હાલો, તો છોકરા ફસવાના કઈ ઉપાધિ. બાકી ત્યાં એક તો એવડો પ્રસંગ હોય ને પછી હો હો માં ને આ તેડકાનું બધી ખાઈને માંદા પડવા. આ તો હું કે ભાઈ જવું પડે આપણે વ્યવહારની રીતે, બરાબર? કારણ કે હું પાછો ઘરનો મોટો જમાઈ રહ્યો એટલે મારે તો જવું જ પડે, એમાં તો હાલે જ નહીં. તો હાલો ફેમિલી પેલા સીધે સીધે વહી જાય આદરીને મળી આવે આદરી જઈને. હાલે હવે ખાવાની શું વાર છે? શું વાર છે ખાવાની? હા ભાઈ, આ ભાઈ એમ કે મન નો લેતો અક્ષય એમ નો હાલે યાર. રમા એને કેતો યાર બે શબ્દ. હે હરમાય અમારા ભાઈ બહુ બરાબર મહેમાન છે અત્યારે, મહેમાન ઈ કહેવાય. હું મોટો છે પછી મારા પછી નાનો, બરાબર? હું મોટો જમાઈ, મારા પછી બીજા નંબરમાં. હાલની બાબા સાહેબ ખાવાનું થઈ ગયું દઈ દે ને. અમારે મોટર ઉતારી બોરમાં કમ્પ્લીટ જ છે બધી. હારું આ ખોટું જોઈ લે મારો હારો છોકરા મોબાઈલ ઉમાં જ મૂંઝાઈ ગયા. એ શું કરે તને કહો, એ તને કહો લા હારે હાસી ખાવાનું લા. વાહ રામા વાહ, મેળ આવી ગયો. જમીને સીધા નીકળી જાય ઘરે જવા માટે, કારણ કે આપણે ઓલી વાડીએ તમને ખબર છે તો મોટર આજે ઉતરવાની છે. આપણે લીપ છે કમ્પ્લીટ થઈને આવી ગઈ છે. તો મિત્રો અત્યારે લીપ લેવા જવાની છે અથવા તો એ લોકો લેતા આવ્યા હશે, રસો પાથરવાનો છે. ને આજે ફાઇનલ સાંજનો દી હાથમાં ને ક્યાં લગીમાં આપણે મોટર બોરની અંદર ઉતારી દેવાની છે, કારણ કે ત્રણ ચાર દી છે મોટર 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 વાત હાલે, તો આજે આપણે ફાઇનલ ઉતારી દઈએ. શું કે ઉતારી દે? શું કે હે
હા, ઉતારી દે ને હવે પાણી બાપા હોય ગયો આપણી વાઈમાં, ખબર છે?
બે બે કલાકનું કહીને આવ્યો તો ઘેરથી કે આપણે બે કલાકમાં પાછું ઘરે આવતું રહેવાનું છે.
હા, તો બે કલાક જ થઈ હો હવે.
તું જાની બે કલાક ન થઈ હવે, આખી ઓછામાં ઓછી છે ને ત્રણ થી સાડા ત્રણ કલાક થઈ, બરાબર?
તો હવે અગિયાર વાગ્યે તો આવ્યા હતા.
આને કીધું એની ટાઈમે કોઈ દી જિંદગીમાં આવતી નથી.
નો નીકળે એમ કે નો બાપાને ઘેરથી નો મન થાય જતા.
હા થાકી ગયો હું તો તારાથી એમ. હાલો ભાઈ સિયાય સીધા ઘરે ને મળીએ હવે ઘરે જઈને. ઘરે પૂગી ગયા ભાઈ ને રમીમાં તો હુઈ ગયા. હે કઈ ઉપાધિ છે રમી મને? ચાલો મારે છે ને અત્યારે ભાઈનો ફોન આવી ગયો છે, વાં છે ને ઓલી ટોલી ભરવા જ આવી છે, તો એ પહેલા હું છે ને કપડાં ચેન્જ કરી લઉં, બાકી કપડાં બગડી ગયા હતા, પહેલા હું કપડાં ચેન્જ કરી લઉં. લીપ આવી ગઈ જો ભાઈ, આની હું વાત કરતો હતો ને આ રીતના પાઇપ છે બધા. પેલા આને છે ને આપણે ફિટ કરી લઈએ. હાલો વાં લીપ ઊભી કરી દીધી મિત્રો. અને એમાં છે ને શારી પર પાણા રાખવાના હતા, તો મેં છે ને સો પાણા મેં કીધું હારો ન પડે, ટ્રેક્ટરની પાછળ હુયા ફિટ કરીને એમાં સો પાણા ફિટ કર્યા. ઘરનું ટ્રેક્ટર છે પછી આપણે શું ઉપાધિ, ડ્રાઈવર તમારો ભાઈ ઘરનો છે એમ. ચાલો હવે છે ને કોઈક લેવલ કરવા વાળાને બરોબર પડશે, મોટર બાંધવા વાળાને બરોબર પડશે, કારણ કે એ તો આપણે કઈ આવડે નહીં. ચાલો ફટાફટ પેલા બધું કમ્પ્લીટ કરી લઈએ. લીપ કમ્પ્લીટલી થઈ ગઈ, મોટર બંધાઈ ગઈ. હવે છે ને માતાજીનું નામ લઈને જવા દે. હાલ માતાજીની દયાથી બધી સફળતાપૂર્વક થઈ ગયું કમ્પ્લીટલી. જો આવી રીતના ભાઈ હોય ટોલી કંઈક રસો છસો ફૂટો તો એમાંથી સમજો નહીં કે ચારસો ફૂટ અત્યારે મોટર ઉતારી છે, બસો ફૂટ બરાબર રાખ્યો છે ને આવી રીતના અત્યારે કમ્પ્લીટલી ટાંગી દીધો. આ રસા ઉપર બધો, આ નાળા ઉપર બધો વજન આવી ગયું છે અહીંથી છે. હવે કાઢવી હોય ને તો અહીંથી આ હેન્ડલ ફેરવીએ આવી રીતના. આગળ તમે બાંધી દીધો એટલે જાય ને અહીંથી હેન્ડલ ફેરવીએ ને એટલે સીધો ખેંચાતી જાય. હવે કંઈ ઉપાધિ નહીં, કારણ કે ઓલામાં થતું, કારણ કે કંઈક બગડી જાય મોટર બૈરી કે તો પછી આમે યાર વાવેતર હોય તો કંઈ ભેગું ન થાય ને, એટલે હવે કંઈ ટેન્શન નહીં. આમાં કંઈ ઉપાધિ નહીં, માતાજીની દયાથી બધું કમ્પ્લીટલી થઈ ગયું. નિર્વિઘ્ન, કોઈ પ્રકારનો વિઘ્ન આવ્યો હોય ના. મોટર કમ્પ્લીટલી આપણી બોરમાં ઉતરી ગઈ છે. હવે કંઈ ટેન્શન નહીં એમ. બાકી યાર છે ને ટેન્શન એ હતું કારણ કે દિવસો જતા જાય છે ને મારે આ વાવવું હતું. આ બોર મારા ખેતરની અંદર છે બરાબર, મોટા બાપાને કાકાએ બધી વાવી દીધું, બોર મારા ખેતરની અંદર છે. પછી આ ટ્રેક્ટરનું બધી આ બધી ટોલીને બધી મોટરને લઈને આવવામાં પાછું ગદડે આપણે જે વાવ્યું, મેં કીધું બે દી આમ કામ વહેલા મોડું જી થાય માતાજીનું નામ લે ને. હવે છે ને કાલે મેળ આવે તો કાલે બધું ખેડી નાખીએ અને પરમ દિવસે સવારના પોરમાં બાજરો વાવી દઈએ માતાજીનું નામ લઈને. સારો અને દાણો બે થઈ જાય. દાણો થાય તો ઠીક છે, બાકી સારો તો થાય. કરશું કંઈક. હાલો એ શું વાર છે હવે?
બની જાય એક રોટલો સડે થઈ કેવાની.
રાજ ભૂખ લાગી, ચાર પાંચ રોટલા ખવાઈ જાય.
ઓહો, ચાર પાંચ.
આ મોટર ને ઉતારી જોતો ખરી યાર.
એ મોટી ઉતારીને ખોટું બોલે, એવડા છોકરા તો ગયે ઘા ઉતારી દે, વાર હું લાગે.
બસ આ છે ને આમ આમ પંપ મારી મારી ને આપણે છે ને એટલા એટલા ફૂલાવી દે ને કે વાત પૂછોમાં. અરે આ હવારની વાત છે કે એની વાત પૂછોમાં યાર.
મને કીધું
આજ બપોરે આમ પણ મારા સસરાને જોતું ને જમણવારમાં યાર એવું બધી ભેજિયાને ખાઈ લે ને એટલે આપણે હાલે નહીં બરાબર. આ તો હરમ ને મારે જવું પડે. આજે આ દેશી રોટલા આપણે ખાઈએ ને એમાં મજા આવે.
નરેન્દ્રભાઈ લઈ લો.
હે
નરેન્દ્રભાઈ આવે, નરેન્દ્રભાઈ લઈ લો.
નંદીભાઈ અઢાર અમારા જમાઈ છે. ક્યાં ખાવાનું છે ભાઈ તમારે આજ?
પુંજાભાઈ ની ન્યા.
હે તને નથી ખવડાવવાનું ભાઈ અમારે.
પુંજાભાઈ ની ન્યા.
આને કરો અમે કરો ને ખવડાવતા નથી નંદા, બરાબર ને? તારે ખાવું એ તો બોલ, માન છે તારા માટે.
એ વાત બરાબર છે.
રેડી ને? હાલી તો હવે થઈ ગયું તો જમવાનું ને ભૂખ લાગી ગયું હવે.
બે જાય જમવા.
કમ્પ્લીટ કરી દીધું લાગે બધી. વાહ ભાઈ વાહ. હાલો તો ભાઈ જમવાનું થઈ ગયું. હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય તો, કારણ કે તમારા ભાઈનું અત્યારે છે ને હાલત આખી ખરાબ થઈ ગઈ, હું કરે થઈ ગઈ ખબર? અહીં જો બાજરો પડ્યો દેખાય તમને? આ બાજરો પણ પાછો આપણે છે ને મારી માએ ટૂંકમાં હર્યો છે મારી મેરે, એટલે અટાણે છે ને બધી હાલત આખી બહુ ખરાબ પોઝિશન કેવી ને થઈ ગઈ. તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે, બાય બાય.